ઝઘડિયા GIDCમાં ઝેરી પ્રદૂષિત પાણી પીવાથી 8 ગાયોના મોત. ઝઘડિયા GIDCમાં ફરી એકવાર પ્રદૂષણનો કેર વરસ્યો છે. બ્લેક રોઝ કંપની નજીક ખુલ્લામાં વહેતા કેમિકલ યુક્ત ઝેરી પાણી પી જતા એક સાથે 8 ગાયોના મોત થયા છે. આ બનાવ સામે આવતા જ સમગ્ર પંથકમાં ભારે ગુસ્સો અને ચકચાર મચી જવા પામી છે. જીઆઈડીસીની અનેક કંપનીઓ દ્વારા કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડવાની ફરિયાદો વર્ષોથી ઉઠતી આવી છે. આ ઝેર વરસાદી કાસોમાંથી પસાર થઈ નદી, ખાડીઓ અને ખેતીની જમીનમાં ભરાઈ જતો હોય છે. પરિણામે જમીન અનઉપજાઉ અને ખરાબ થતી જાય છે અને હવે તો નિર્દોષ પશુઓ પણ પ્રદૂષિત પાણીના શિકાર બની રહ્યા છે. ગત રોજ બનેલી ઘટનામાં બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં વહેતું કેમિકલયુક્ત પાણી ગાયો પી જતા આઠેય ગાયો તડપતા તડપતા ઢળી પડી અને મોતને ભેટી હતી. પશુપાલક ગંગાદાસભાઈએ તરત જ ઝઘડિયા GIDC police મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યો છે કે કંપનીનું પ્રદૂષિત પાણી જ પશુઓના મોતનું મુખ્ય કારણ છે. તો બીજી તરફ જીપીસીબીએ ઘટનાની જાણ થતાં જ તેમની ટીમ સ્થળ પર દોડી આવી અને પ્રદૂષિત ઝેરી પાણીના નમૂના લઈ તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે જીઆઈડીસીમાં બેફામ પ્રદૂષણ અને કંપનીઓની બેદરકારીથી જ આ ગાયો મરી છે. આવતીકાલે માણસોને પણ મરવાનો વારો આવશે. પંથકના લોકો હવે સરકાર અને જીપીસીબી પાસેથી તાત્કાલિક કાર્યવાહી કરી કડક પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે.
ગંગદાસભાઈ કમાભાઈ ધરજીયા. જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ 8 ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એને તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, 5-6 ગાયોને, અને 3 ગાયો તાંતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે 3 આય મરી ગઈ અને 5 ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ 8 ગાયો મરી ગયેલી છે. પહેલાં અમને એમ કીધું કે 1 કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે 2:30 વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી તો અમે 2:30 વાગ્યા સુધી રાહ જોઈએ. 2:30 વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે 3 વાગે આવજો. પછી 3 વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ 10 વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે.